ઉનાળામાં લોકો ઠંડા પીણા ખૂબ જ પીવે છે. બજાર હોય કે ઘર, લોકો પોતાની તરસ છીપાવવા માટે ઠંડા પીણા શોધે છે. બાળકો હોય કે મોટા, કોલ્ડ ડ્રિંકનો સ્વાદ દરેકને પસંદ હોય છે. ઠંડા પીણા પીવાથી સારું લાગે છે, પરંતુ સ્વાસ્થ્ય પર તેની ખરાબ અસર પડે છે. જો તમે ઠંડા પીણા શોખીન છો તો તમારે સાવધાન રહેવાની જરૂર છે. હેલ્થલાઇનના રિપોર્ટ અનુસાર ઠંડા પીણામાં ખાંડ અને કેલરી સિવાય અન્ય કોઈ પોષક તત્વો હોતા નથી. કૃત્રિમ ખાંડના વધુ પડતા સેવનથી સ્વાસ્થ્ય પર વિપરીત અસર થાય છે. નિષ્ણાતો કહે છે કે ખાંડયુક્ત પીણાં, પેકેજ્ડ જ્યુસ અને એનર્જી ડ્રિંક્સ શરીરમાં કેલરી વધારે છે, જેનાથી મેદસ્વીતા વધે છે. આનાથી ડાયાબિટીસનું જોખમ પણ વધી જાય છે. ઠંડા પીણા પીવાથી આ અંગો પર ખરાબ અસર પડે છે. આના કારણે નોન આલ્કોહોલિક ફેટી લીવર વિકસવાનું જોખમ રહેલું છે. મોટી માત્રામાં ઠંડા પીણા લીવર સુધી પહોંચે છે અને ગ્લુકોઝને ચરબીમાં ફેરવે છે. આવી સ્થિતિમાં લીવરમાં ચરબી જમા થવા લાગે છે. ઘણા અભ્યાસોએ બતાવ્યું છે કે વધારે ખાંડ અને પ્રોસેસ્ડ ફૂડ તમારા મગજને પણ નુકસાન પહોંચાડે છે. આ વસ્તુઓ મગજ માટે હૃદયની દવાની જેમ કામ કરે છે. તેનું સેવન કરવાથી વ્યસન થાય છે. જ્યારે તમે આ વસ્તુઓના વ્યસન થઈ જાઓ છો ત્યારે તેની અસર મન પર થવા લાગે છે. તો હાલ અત્યારે આટલું જ. મળશું નવી અપડેટને નવા સમાચાર સાથે. અમારો વિડીયો પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા નવા સમાચારોની અપડેટ મળતી રહે.